જૂનાગઢ જિલ્લાના ભેસાણ તાલુકાના ચાર ગામોની ગૌશાળામાં જૂનાગઢના અખંડ રામધૂન મંડળ દ્વારા ગૌશાળાઓમાં ગાયોને લાડુ, ખોળ, કપાસિયા વગેરે વિતરણ કરાયું. જૂનાગઢ જિલ્લાના ભેસાણ તાલુકાના મેંદપરા, ખારચિયા, રાણપુર અને છોડવડી જેવા ચાર ગામોમાં મકર સંક્રાંતિના મહાન પર્વ પર સૂર્ય જ્યારે મકર રાશિમાં પ્રયાણ કરી છે, જેમાં અજ્ઞાનરૂપી અંધકાર કે દૂર કરી ધર્મનું સંરક્ષણ થાય, જ્ઞાનની ગંગા અવિરત વહેતી રહે તેવા ઉમદા હેતુ જૂનાગઢના પરમ પૂજ્ય શ્રી પ્રેમ ભીખસુજી મહારાજ પ્રેરિત અખંડ રામધૂન મંડળ અને રામ નામ સંકીર્તન મંડળ દ્વારા આયોજિત ભક્તો દ્વારા વિશ્વા વિશ્વ શાંતિ અને જીવ માત્રના કલ્યાણ અર્થેના શુભ સંદેશથી અને શ્રી રામચંદ્રની કૃપા અને હનુમાનજી મહારાજ અને પરમ પૂજ્ય પ્રેમ ભિક્ષુજીની કૃપાથી આ કાર્ય કરવામાં આવ્યું હતું. જૂનાગઢનું આ અખંડ રામધૂન મંડળ ચોવીસ કલાક નિર્ધારિત છે. આ મંડળ સતત અઠ્યાવીસ વર્ષથી આવા સેવાના કાર્ય કરી રહ્યું છે. આ અખંડ રામધૂન મંડળ દ્વારા આ વર્ષે જૂનાગઢ જિલ્લાની કુલ સત્તર ગૌશાળાઓમાં અનાજ, કઠોળ, કપાસિયા, લાડુ જેવી અનેક વસ્તુ મકર સંક્રાંતિના પર્વ ગાયોને ખવડાવી ધન્યતા અનુભવી હતી. આ તકે મોટી સંખ્યામાં મહિલાઓ અને પુરુષો જોડાયા હતા અને જૂનાગઢના અખંડ રામધૂન મંડળના પ્રમુખ ડોક્ટર એમ એમ રાવલ અને નિલેશભાઈ સાંગાણી સહિતના તમામ સભ્યો હાજર રહ્યા હતા. Gopal Bhesaniya, T V eighteen news, Bhesan.
જી બેન.
મારું નામ રેખાબેન આહિર છે. હું જૂનાગઢ જિલ્લા બજરંગ સેના અધ્યક્ષ પ્રભારી છું અને આજે અઠ્યાવીસ વર્ષથી રામધૂન ચાલે છે, ત્યારે આજે લોકો ભાઈઓ અને બહેનો ત્યારે અલગ અલગ ગૌશાળામાં લોકો ખોળ, કપાસિયા અને જાત જાતના દાણ, ભૂસા, લાડુ બનાવીને અને અલગ અલગ જગ્યાએ સાતથી દસ ગૌશાળામાં લોકો આજે એક વન વન દિવસનું ટૂરનું આયોજન કરેલું છે અને બધા લોકોએ સાથ સાથ આપેલું છે. જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ.
જી સાહેબ.
શ્રી રામ જય રામ જય જય રામ. નહીં નહીં કલી કર્મ ન ભક્તિ વિવેકુ, રામ નામ અવલંબન એક. આ જીવનમાં કોઈ પણ વસ્તુ અઘરી નથી. આપણે જપ, તપ, જ્ઞાન, યજ્ઞ, યોગ આ બધું કરીએ, આપણે અઘરું સમજીએ નહીં, પણ એ સહેલું જ છે. પણ જ્યારે હૃદયમાં હામ હોય ને તો જ હૃદયમાં રામ વસે. એમ અમે જુનાગઢ ખાતે હું doctor M M Raval, trustee, પરમ પૂજ્ય પ્રેમ ભિક્ષુજી મહારાજ પ્રેરિત અખંડ રામધૂન જુનાગઢ, છેલ્લા અઠ્યાવીસ વર્ષથી અવિરત ધૂન, એક સેકન્ડ પણ બ્રેક નહીં, શ્રી રામ જય રામ જય જય રામનો આ વિજય મંત્રનું સંકીર્તન, આ એક જાપ યજ્ઞ અમે ફક્ત ને ફક્ત વિશ્વ કલ્યાણના હેતુ માટે જ અમે આ અર્પણ કરીએ છીએ. સંકીર્તનની સાથે સેવા યજ્ઞ. હાલમાં અમે એકત્રીસ ડિસેમ્બરના રોજ દસ હજાર દિવસ પૂરા કર્યા, જે અનુસંધાને અમે સવિશેષ ધૂન ગોઠવેલી હતી અને આજુબાજુ તેમજ તાલાળા, વેરાવળ, પાનેલી અલગ અલગ જગ્યાએથી ધૂન મંડળોને બોલાવી અને એક આકર્ષિત સંકીર્તનનો કાર્યક્રમ અમે ગોઠવેલ, જે કાર્યક્રમના અંતે એક સંકીર્તન પછી સેવા, આ સેવાના હેતુસર અમે પહેલી જાન્યુઆરીથી શરૂ કરીએ છીએ અને મકર સંક્રાંતિ સુધી આ અમારો સેવા યજ્ઞ ચાલુ રહેશે. જે અનુસંધાને અમે અલગ અલગ ગિરનારની આજુબાજુની અને જૂનાગઢની બધી ગૌશાળાઓમાં ખોળ, કપાસિયા તેમજ લાડુ, ગાજર તેમજ અન્ય જે ગાયો ખાઈ શકે એ ચીજ વસ્તુ અમે ગૌશાળામાં જઈ ગાયોને ખવડાવી અને બાકીનો જથ્થો અમે ટ્રસ્ટીશ્રીઓ ગૌશાળાઓને અમે અર્પણ કરીએ છીએ.
ખાસ
આ ફક્ત આ કાર્યક્રમના હેતુ પાછળ જીવદયા, એમ સંકીર્તન તો કરીએ એ તો સ્વ અને સમષ્ટિ માટેનું કલ્યાણ, પણ જીવદયા પણ રાખી અને જીવની પ્રત્યે એક સદભાવના, એક સદવિચારોથી કર્મ એપ્લાય કરી અને સેવા અર્પણ કરીએ છીએ.
ખાસ કરીને જુનાગઢથી નીકળ્યા પછી કઈ કઈ ગૌશાળા તમે લીધી છે?
અમે ચોકલીની ગૌશાળા લીધી, પછી મેંદપરાની ગૌશાળા, ત્યારબાદ અમે છોડવડીની ગૌશાળા, બિલખા ગૌશાળા, ત્યાર પછી રાણપુરની ગૌશાળા, ખડિયાની ગૌશાળા અને નંદબાવા ગૌશાળા જુનાગઢ.
હા, રાણપુર નંદ બાબા
આ ખાત આ પાંચ સાંજે પાંચ વાગે અમે નંદબાવાની ગૌશાળા આ સેવા યજ્ઞનો કાર્યક્રમ સંપન્ન કરીએ છીએ.
દસથી પંદર ગૌશાળા આવે.
ઓકે.
અને ટોટલ અમે અત્યાર સુધીમાં પંદરથી સત્તર ગૌશાળાઓમાં એક માતબાર અમારાથી જે કાંઈ ફૂલને ફૂલની પાંખડી સ્વરૂપે પણ માતબાર અમે ચારો અને ખોળ કપાસિયા અમે અર્પણ કરી શક્યા છે. જેમાં તમામ જૂનાગઢની પ્રજાઓનો અમને બહુ સાથ અને સહકાર છે. તેમજ ભાઈઓ બહેનોએ અત્યારે આપ જુઓ છો કે બધાએ એક અનોખી હામ સાથે અને ગૌ પ્રત્યેનો એના પ્રેમથી આકર્ષિત થઈ અને આ ગિરનારની પરિક્રમા, પવિત્ર પરિક્રમા કરી. શ્રી રામ જય રામ જય.